અષાઢ વદ એકમથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ થાય છે. અષાઢ શ્રાવણમાં ઝરમર વરસતા અંબરના ચંદરવા નીચે ઝૂલો રચાય છે. તાજેતરમાં રઘુવંશી લેડીઝ ફન ક્લબ દ્વારા બહેનો માટે ઠાકોરજીના હિંડોળા ડેકોરેશન કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. જલારામ મંદિર ખાતે આ સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં અનેક બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં દરેકે હિંડોળા ડેકોરેશન કરીને લાવવાના હતા, જેમાં બહેનોએ એકથી એક ચડિયાતા હિંડોળા બનાવ્યા હતા. ભગવાનના હિંડોળા ભાવથી શણગારવાના હોય છે, જેમાં મોતી, કાચ, હીરા, રત્ન, ફૂલો, ઊન, કઠોળ, શાકભાજી, ડ્રાયફ્રૂટ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. રઘુવંશી લેડીઝ ફન ક્લબ દ્વારા દર વર્ષે આ પ્રકારના હિંડોળાની સ્પર્ધા યોજવામાં આવે છે.
મારું નામ પ્રીતિબેન પાઉ છે. હું રઘુવંશી લેડીઝ ફન ક્લબ ચલાવું છું અને હું બહેનો માટે ખાસ કરીને બધા પ્રોગ્રામ કરું છું અને એ પ્રોગ્રામ એવી રી- એના માટે કરું છું ખાસ તો કે જે આપણી બહેનોમાં જેટલી કળાઓ રહેલી છે તે નીકળીને બહાર આવી જાય. શ્રાવણ મહિના ચાલુ થવાનો છે, તો એના અનુસંધાને અમે એનું શ્રાવણ મહિનાનું સ્વાગત કરવા માટે આજે હિંડોળા કોમ્પિટિશન રાખેલું છે. તો હું મારા બધા બહેનોને એવી વિનંતી કરું છું કે તમે પણ આવી રીતે બહાર નીકળો અને નવા નવા પ્રોગ્રામમાં ભાગ લ્યો. જય જલારામ.
મારું નામ નેહા ઇન્ડોચા છે અને આપણે અત્યારે પ્રીતિબેન પાઉ દ્વારા, આ મંડળ દ્વારા જે શ્રાવણ મહિનો આવી ગયો છે તેને બિરદાવવા માટે થઈને, તેને આવકારવા માટે થઈને જલારામ મંદિરમાં જલારામ બાપાના સાનિધ્યમાં આ ખૂબ જ સુંદર આયોજન કરેલું છે, જેમાં આપણે હિંડોળાનું આપણે એને શણગાર કરીએ છીએ કાનાના હિંડોળાના. તો હિંડોળાના શણગારના આપણે એક આગમન રૂપે, શ્રાવણ આગમન રૂપે હિંડોળાના શણગારનું આયોજન કરેલું છે. તેને વિવિધતા રૂપે બધા હિંડોળાનો ડેકોરેશન કરેલું છે, તો એમાં એટલું વિવિધતા જોવા મળે છે કે બધાને બહેનોને આપણે પણ આમાં ઘણું બધું જાણવા મળે છે. હું પણ મહિલા મંડળમાં વીસ વર્ષથી મેમ્બર હતી અને હવે બધે એઝ એ જજ જાઉં છું અને પ્રીતિબેને મને આ તકે હાઉસિંગનું રમાડવા માટે તથા જજ તરીકે મને આમંત્રણ આપ્યું છે, તો હું ખૂબ જ મારા ખરા હૃદયથી સર્વેનો આભારી છું અને આ તકે આવું ખૂબ સુંદર આયોજન બહેનોને બહાર લાવવા માટે કરતા રહે અને ઘરે તમે ગમે તેટલું સુંદર રાખશો, ઘરે આવીને કોઈ સર્ટિફિકેટ નહીં આવે, પણ બહાર તમારી કળાને લાવવા માટે થઈને, આવું સ્ટેજ આપવા માટે થઈને આવી બહેનોની જરૂર છે. તો તે માટે હું પ્રીતિબેનને પણ ખૂબ ખૂબ ખરા હૃદયથી બિરદાવું છું. Thank you so much. જય જલારામ. આ ગ્રુપમાં હું પહેલાં કન્વીનર તરીકે જોડાણી હતી અને વીસ વર્ષ હું બધા મહિલા મંડળમાં પાર્ટ લેતી હતી ને બધે ટોપર હતી. હવે એઝ એ જજ જાઉં છું અને એઝ એ ગેસ્ટ બધા મને બોલાવે છે, માન આપે છે, તો તે પર તે તે રીતે હું આગળ આવું છું.